ફોટો પાડો.
ના, ફોટો નહીં. ફોટો તો તારે પાડવો હોય તો પાડ દો, આવી જાય આમાં વિડીયામાં આવી જાય તું.
ના, આમ આગળ હાલો.
આ ક્યાંનો સીન લાગે તને? જો, આ ક્યાંનો સીન હે? મને બધા કહેજો હો કોમેન્ટમાં. લા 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 લા. જો જાય નાવ લઈને બે જણા, દેખાય? બે જાય હતી.
મને તો ન દેખાય.
જઈએ વાં હતી અંદર આગળ, એ વાં પૂગી ગયા.
ઓ, આ આમ જો, આમ જોઉં કેમ દેખાય?
દરિયો રમે છે અત્યારે જો. તું ક્યાં આવેલી? દરિયામાં? કી સાઈડ? તને હું હરમ આવે? આમ કૂતરા હે હો, મને કૂતરાથી બહુ બીક લાગે. એક તો કરડી ગયા ને. પણ આ માણસો કહે મને આ ક્યાંનો સીન હે? હે, આ પુલ ક્યાંનો હે? દરિયાની અંદર હે પુલ. જો આ નાનો આમ તો કે આ ક્યાં હે પુલ મને કોઈ? હે અર્પિતા, કોઈને ખબર હે આ ક્યાંનો છે પુલ દ્રશ્ય? કે જી ખબર પડે તો મને બધા. ક્યાં આવેલી જાહો? હે? હા, જો ઊંડું થતું જાય. આ જો વાં સુધી છે, જો સફેદ અને બ્લુ દેખાય. આ સફેદ દેખાય ને ત્યાં સુધી ઊંડું નથી, પછી બ્લુ થઈ જાય ને ત્યાં ઊંડું. પણ આમ જોજી, વાં સુધી કઈ નામું નિશાન નથી દેખાતું.
આ દરિયો ખતરનાક છે.
ફાયદા ડેન્જર હે. ડાલા મથો, ડાલા મથો ને જો ડાલા મથા ઉતારી છે બે.
તમે જાતા નહીં.
હા, હું તો જાતો જ નથી એટલે. તારે ફોટા બોટા પાડવા હે તો પગતા પલરે હે. તો હાલ આ બધા કોમેન્ટ મને કરે જોઈએ, આનું આ પુલ ક્યાંનું હે એ કહે જોઈએ, ખબર પડે તો કે જોયું કે નહીં કોઈએ. નકર હું પછી કોમેન્ટમાં પિન કરી દઈ, કોમેન્ટ કરશે તો. નકર તમારો વીડિયો પૂરો ના જોઈ તો ક્યાંથી ખબર પડે કાને? હાલો, બાય બાય બધાને. આ પુલનું મને કહેતા રહેજો બધા ક્યાંનો છે એ.